શક્તિ અને આસ્થાનું કેન્દ્ર એટલે કે મા અંબાનું આ પવિત્ર યાત્રાધામ એટલે કે અંબાજી દર વર્ષે એની જેમ આ વર્ષે બી ભાદરવી પૂનમનો મહામેળોનું આયોજન તારીખ બાર નવથી અઢાર નવ સુધી કરવામાં આવેલું છે આ દિવસો દરમિયાન આશરે ચાલીસ લાખથી વધારે યાત્રીઓ જે છે એ અંબાજી આવતા હોય છે જેને લઈ અને રેવન્યુ તંત્રની સાથે સાથે પોલીસ તંત્રએ બી પ્રોપર રીતે આમાં મહેનત કરેલી છે અને બંદોબસ્તની પૂરતી સંખ્યામાં પોલીસ અને એના ઉપલી અધિકારીઓને મૂકવામાં આવ્યા છે હું આપ લોકોને જણાવવા માગીશ કે બાવીસ જેટલા ઝોન અને નવ જેટલા સેક્ટરની અંદર પોલીસને ગોઠવવામાં આવેલી છે અને ઇન્ટેન્સિવ બંદોબસ્ત એને આયોજન કરવામાં આવેલું છે પોલીસ અલગ અલગ જગ્યાએ ખાસ કરીને જંગલનો વિસ્તાર હોય કાચા નેરિયાઓ હોય નદી નાળાનો વિસ્તાર હોય એના માટે થઈને પોલીસ દ્વારા જે છે ત્રણ લેયરનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે કે જેમાં અમારા ડીજીપી સાહેબનું સ્પેશિયલ સૂચન હતું કે મહત્તમ સંખ્યામાં બાઇકનો ઉપયોગ કરવામાં આવે જેથી કરીને નાના કાચા રસ્તાઓને બી પોલીસ દ્વારા કવર કરવામાં આવે જે જાડી ઝાંખાવાળા રસ્તા છે તે ખાસ કરીને ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે અને મોટા રસ્તાઓ પર અમારી ફોર વ્હીલર દ્વારા બી પેટ્રોલિંગ રાખવામાં આવી રહ્યું છે મિત્રો હું આપણે જણાવું કે એ સિવાય પોલીસ દ્વારા સાડી ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરા માત્રને માત્ર આ અંબાજી ભાદરી પૂનમના મેળાને કવર કરવા માટેનું એક આયોજન છે એ સિવાય વિશ્વાસના દોઢસોથી વધારે કેમેરાનું સુપરવિઝન જે જે છે એ અમારે દ્વારા જે છે એ પાલનપૂરતી કરવામાં આવી રહ્યું છે એ સિવાય એક પણ એક્સિડન્ટ ના બને એના માટે થઈને પોલીસ દ્વારા એક વિશેષ આયોજન છે કે જેમાં રસ્તાની ડાબી બાજુ જ માત્ર બધા જ સેવા કેમ્પો રહે અને લોકોની અવરજવરનો રસ્તો એટલે કે પગપાળન રસ્તો એ ડાબી બાજુ રહે એ માટેનું આયોજન કરેલું છે એ સિવાય ખાસ કરીને મહિલાઓની સેફટી અને સિક્યુરિટી વધે એના માટે થઈને વીસ જેટલી સી ટીમો પોલીસ દ્વારા અલગ અલગ સ્થાને પર મૂકવામાં આવેલી છે એ સિવાય પોલીસ દ્વારા જે છે મહત્તમ સંખ્યામાં બોડી ઓન કેમેરાનો ઉપયોગ થાય એ પ્રકારનું પણ એક આયોજન કરેલું છે ગયા વખતના અનુભવ ઉપરથી આ વખતે કોઈપણ એવી બસ કે ટ્રેક્ટર કેવું ઉપર ના ચડે કે જેનેમાં મિકેનિકલ સ્ટેબિલિટી ક્લચ કે બ્રેકનો પ્રશ્ન હોય એના માટે લઈ અને પોલીસ દ્વારા વિના મૂલ્યે રાવણ ટેકરેની પાસે આપના વ્હીકલના ચેકિંગ માટેનો એક એમટીઓ દ્વારા એક વિશેષ કેમ્પનું પણ આયોજન કરેલું છે પોલીસની કેટલીક એમ્બ્યુલન્સ પોલીસ માટે છે જે પોલીસના પરિવાર અને પોલીસના જવાનો માટે હોય છે પરંતુ અમે ડીજીપી સાહેબ અને આઈજીસરને વાત કરીને એ એમ્બ્યુલન્સને બી લોકો માટે ફાળવવામાં આવેલી છે જેથી કરીને લોકોની સુખાકારીમાં વધારો થાય આ સિવાય દસ જેટલી બીડીડીએસની ટીમ નવ જેટલી ક્યુઆરટીની ટીમ અને પાંચ જેટલી ઇન્ટરસેપ્ટરની ટીમો પણ અહીંયા રાખવામાં આવેલી છે થેન્ક યુ જય હિન્દ